તો આ તરફ ગીર સોમનાથના તાલાલામાં ચાઇનીઝ દોરી સાથે એકની ધરપકડ કરવામાં આવી. તાલાલાના રમરેસી રોડ પર ગેરકાયદે ચાઇનીઝ દોરીનું વેચાણ થતું હતું. પોલીસે ગેરકાયદે ચાઇનીઝ દોરીનું વેચાણ કરતા એક શખ્સને દબોચી લીધો. તાલાલા પોલીસે જાહેરનામા ભંગ હેઠળ ગુનો પણ દાખલ કર્યો છે. ત્યારે ગીર સોમનાથમાં પોલીસે કાર્યવાહી કરી છે કે જ્યાં ચાઇનીઝ દોરીનું વેચાણ કરતા એક શખ્સની પોલીસે ધરપકડ કરી છે. તાલાલાના રમરેસી રોડ પર ગેરકાયદે ચાઇનીઝ દોરીનું વેચાણ થતું હતું. ગેરકાયદે ચાઇનીઝ દોરીનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. આ સાથે એક શખ્સની પણ ધરપકડ. તાલાલાના રમરેસી રોડ પર ગેરકાયદે ચાઇનીઝ દોરીનું વેચાણ થતું હતું. પોલીસે ગેરકાયદે ચાઇનીઝ દોરીનું વેચાણ કરતા એક શખ્સને દબોચી લીધો. તાલાલા પોલીસે જાહેરનામા ભંગ હેઠળ ગુનો પણ દાખલ કર્યો છે. ત્યારે ગીર સોમનાથમાં પોલીસે કાર્યવાહી કરી છે કે જ્યાં ચાઇનીઝ દોરીનું વેચાણ કરતા એક શખ્સની પોલીસે ધરપકડ કરી છે. તાલાલાના રમરેસી રોડ પર ગેરકાયદે ચાઇનીઝ દોરીનું વેચાણ થતું હતું. ગેરકાયદે ચાઇનીઝ દોરીનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. આ સાથે એક શખ્સની પણ ધરપકડ.